માળિયા હાટીનાનો રેલવે સ્ટેશનથી માર્કેટ સુધીનો ગૌરવપથ રોડ બન્યો ખાડાપથ. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, છતાં તંત્ર બે ધ્યાન. માળિયા હાટીનામાં રેલવે ફાટકથી રેલવે સ્ટેશન તરફથી બસ સ્ટેશન, શાક માર્કેટ તરફના સિમેન્ટ રોડમાં ઘણા લાંબા સમયથી મસ્ત મોટા મોટા અને લાંબા લાંબા ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. એના કારણે વાહન ચાલકો અને પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. રેલવે સ્ટેશનથી બ્રહ્મ સમાજ સુધીનો સિમેન્ટ રોડ આજથી સત્તરથી અઢાર વર્ષ પહેલાં બે હજાર આઠથી બે હજાર નવ આસપાસમાં ગૌરવપથ તરીકે આ સિમેન્ટ રોડ બન્યો હતો. આમ આ રોડ અઢાર વર્ષ પહેલાં બન્યો હતો, એ પછી આ રોડ હજુ સુધી નવો બન્યો નથી. આ રોડ શહેરનો મુખ્ય રોડ છે. આ રોડ ઉપર રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, સરકારી હાઈસ્કૂલ, સહકારી બેંક, સરકારી બેંક, સ્કૂલ, બગીચો, સરકારી હોસ્પિટલ, પોલીસ સ્ટેશન, તમામ કચેરીએ જવા માટે આ રોડ ઉપરથી જ દરરોજ હજારોની સંખ્યામાં મુસાફરો, વાહન ચાલકો, ટુ વ્હીલ, બાઇકો પસાર થાય છે. આ રોડ માળિયા હાટીનાનો મુખ્ય રોડ તરીકે પ્રખ્યાત છે. આ રોડ ઉપરથી નીકળતા તમામ લોકો વાહન વાહનો ત્રાહિમામ પોકારી ગયા છે. જાણવા મળ્યા મુજબ ત્રણથી ચાર વખત થાગડ થીગડ થયું હશે, પણ આજે અઢાર અઢાર વર્ષથી આ ગૌરવપથ રોડ બનાવવાનું કોઈ આગેવાનોને સાંભળતું નથી તેવો પ્રશ્ન જનતા પૂછી રહી છે. ગૌરવપથને બદલે આ રોડ હવે ખાડાપથ થઈ ગયો છે. આ રોડ બનાવવા માટે છેલ્લા બેથી ત્રણ વર્ષ થયા વાતો સંભળાય છે, પણ રોડ બનતો નથી. આ કયા કારણે રોડ બનતો નથી તેવો પ્રશ્ન જનતામાં પૂછાઈ રહ્યો છે. તો તાત્કાલિક ગૌરવપથ રોડ ફરીથી બનાવવા, નવેસરથી બનાવવા લોકોની માગ છે. લોકોના પ્રશ્નો વારંવાર આંદોલનો કરતા આગેવાનો, નેતાઓ એ પણ આ રોડ બનાવવા માટે મેદાને આવ્યા નથી તેવો લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તો બાંધકામ ખાતાના કે પછી પીડબ્લ્યુડી કે રાજ્ય સરકારના કોઈ પણ ખાતા હસ્તક જે આ રોડ હોય તેમણે તાત્કાલિક બનાવવો જોઈએ તેવી પ્રજાની માગ છે.
માળિયા હાટીનાનો આ મેઇન રોડ છે અને ગૌરવ પથ તરીકે ઓળખાય છે અને આ રોડ બે હજાર આઠમાં બનેલો છે અને છેલ્લા પાંચ સાત વર્ષથી આ અતિ બિસ્માર હાલતમાં હોવાથી વાહન ચાલકોને બહુ જ પરેશાની થાય છે.
જે દર્શક મિત્રોએ સુપર ફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રોડ નવેસરથી બનાવવા વિનંતી.
કાંગાભાઈ સોનવાણી છે, રહેવાસી માળિયા છું. આ રોડ રેલવે સ્ટેશનથી બ્રહ્મ સમાજ સુધીનો રોડ ખખડધજ બનેલો છે. વીસ વર્ષ પહેલાં બનેલો છે. એ ગૌરવ પંથ તરીકે ઓળખાય છે. હજી સુધી આ રોડ રિપેર કરવામાં આવ્યો છે. અમારા જેવા સિનિયર સિટીઝનો અવારનવાર ખેતીવાડી કરતા હોઈએ કે જતા હોઈએ, અમને ઘણી બધી મુશ્કેલી પડે. એક વખત તો બંને માણસો રસ્તા પર નીચે પડી પણ ગયા હતા.